નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. કચ્છમાં ભુજના સંજોગ નગર વોર્ડ નંબર 1 માં સહારા ચોક ખાસરા ગ્રાઉન્ડ સામે જકરિયા મસ્જિદ કચરાના ઢગલા અને મુસ્કાન નગર ખાસરા ગ્રાઉન્ડ સામે મેમની ફરીદ મસ્જિદ શું કહે છે ત્યાંના રહેવાસીઓ, શું છે ત્યાંના રહેવાસીઓની માગ? Bureau report, Bhuj, Kutch.
अस्सलाम। आउं कुंभार रज़ाक, ज़करिया मस्जिद जो खादिम। ज़करिया मस्जिद जे साम्हूं जेको कचरो फुॻाए में अचे थो, એ મહેરબાની કરીને તંત્ર खे અસાં રિક્વેસ્ટ કयूं था क टाइम सर हिकिड़ो કચરો ખણી વઞે, ॿियो અસાંखे કચરા हिकिड़ी પેટી વॾી રખી ॾिए। ॿियो કચરો મસ્જિદ जे साम्हूं जेको फुॻाईं था, इन खे पिणु विनती आहे की કચરો મસ્જિદ जे साम्हूं न फुॻाईं। बरसात जो टाइम आहे, हिन में मख मच्छर थिए थो, बीमारी थिए थी, गंदगी थिए थी मस्जिद जे साम्हूं। એટલે મહેરબાની करे તંત્ર खे અસાં રિક્વેસ્ટ કयूं था क टाइम सर हिकिड़ो खणी वञे કચરો। अस्सलाम वालेकुम।
નગરપાલિકા શ્રીથી ખાસ મારી રિક્વેસ્ટ છે કે ભુજના મુસ્કાન નગર એરિયાની અંદર વરસાદનો થોડાક છાંટા પડે છે અને પાણીની સમસ્યા રહે છે અને પાણી અહીંયા થોડીક વારમાં જ ઘણો બધો ભરાઈ જાય છે અને પાણીનો નિકાલ પણ નથી થતો, ગટર ઉભરાય છે. અને હમણાં જ ચાંદીપુરા વાયરસ જે ચાલી રહ્યો છે એ બાળકો માટે ઘણો જ ગંભીર રોગ છે. તો મદ્રેસાના બચ્ચા પડવા આવે છે તો એ લોકોને પણ થઈ શકે છે પાણીની ગંદવારથી અને મચ્છર મક્ખીથી. તો મારી નગરપાલિકાથી ખાસ રિક્વેસ્ટ છે કે અહીંયા ઉપર થોડોક ધ્યાન આપે અને ગટરનો, પાણીનો ને રોડનો કાંઈ નિચોડ કરે.
આ મસ્જિદ ફરીદ મેમની છે, મુસ્કાનનગરમાં આવેલી છે, ખાસરા ગ્રાઉન્ડની બાજુમાં. અમે આજે આ બધા જમાતી ભાઈઓને એટલા માટે ભેગા છે, અનેક ફેરા અમે આ રજૂઆત કરી છે. હવે આ જે રોડ જાય છે એમાં એ રોડ સૌથી પહેલાં થયો હતો. હવે એમાં ગટર ઉભરાય છે તો ગટરનું પાણી ભરાય છે, મસ્જિદમાં આવી નથી શકાતો. બીજો અહીંયા કચરો કોઈ સાફ કરવાનો નથી આવતો. રોડ લાઈ તો ઠીક અહીંયા છે, પણ આ જકરિયા મસ્જિદ છે અહીંયા રોગો કચરો પડ્યો છે. ઓ પણ અલ્લાહનું ઘર છે, ઉहाँ પણ કચરો આખી સાઈડમાં પડ્યો છે અને કોઈ સાફ કરવાવાળો નથી, લાઇટો બંધ પડી છે. તમે સમજી શકો છો કે આ અમારો ઇબાદતગાહ છે. અમે નમાઝ પઢવા આવીએ, અમારો સમય સવારના 5 વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને 5 વાગે મોજીમ અજાન દેવા આવે અને જો લાઇટ બંધ પડ્યો હોય અને કચરા ને છાણ ને એવું બધું પડ્યો હોય તો માણસ મસ્જિદમાં કેવી રીતે પહોંચે? તો લાઇટની થોડી વ્યવસ્થાની જરૂર છે. આ ફરીદ મેમની મસ્જિદ કને આ તો અનેક ફેરા અમે રજૂઆત કરી છે, પીડી આ ગનીભાઈને ફરિયાદ કરી છે, બધીને ફરિયાદ કરી, અમારા કાઉન્સિલર એમને ફરિયાદ કરી કે મહેરબાની કરીને તમે આ એટલો ટુકડો અમને કરી દો, જેના કારણે મસ્જિદમાં અમે આવીએ તો પાક સાફ સાફ થઈને આવીએ. શું કામ મસ્જિદ એક અલ્લાહનું ઘર છે, એમાં પાક થઈને જવું પડશે. ગટર ઉભરેલી હોય ક્યાંથી અમને આવો? અમારું ખાસ નિવેદન, ખાસ અપીલ છે, તમારા માધ્યમથી, આ ચેનલના માધ્યમથી હું ખાસ તમને અપીલ કરું છું અને મહેરબાની કરીને આનો કાંઈ તમે નિકાલ કરજો. આ બધી અમારા જમાતી ભાઈઓ ઊભા છે, બધેને એ જ તકલીફ છે, બધેને. ખાસ મારો સૂચન છે. અસલામ વાલેકુમ.